ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે ચલાવવામાં આવતી આ પાંચ મહત્વપૂર્ણ શૈક્ષણિક સહાય યોજનાઓ કે એ જાણવી અતિ આવશ્યક છે. સૌથી પહેલી યોજના છે ધોરણ દસ અને બારમાં રાજ્ય અને જિલ્લા સલેવલે ટોચના રેન્ક મેળવવા બદલ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ઇનામ, એટલે કે સાહુજી મહારાજ સહાયતા. આ યોજના હેઠળ ધોરણ દસ અને બારમાં રાજ્ય અથવા જિલ્લા સ્તરે ટોચના નંબર મેળવતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને રોકડ ઇનામ આપવામાં આવે છે. રાજ્ય લેવલે પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓને અને જિલ્લા લેવલે પણ પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓને ખાસ આ ઇનામ આપવામાં આવે છે અને આ યોજના માટે પણ કોઈ આવક મર્યાદા નક્કી નથી કરવામાં આવી. હવે બીજી યોજના છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટેની લોન સહાય યોજના, એટલે કે વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે આ યોજના હેઠળ રૂપિયા પંદર લાખ સુધીની લોન ચાર ટકા વ્યાજ પર આપવામાં આવે છે અને આ લોન માટે વિદ્યાર્થીએ વિદેશની યુનિવર્સિટી, કોલેજમાં પ્રવેશ મેળવ્યો હોવો જોઈએ અને વિઝા પ્રાપ્ત કર્યો હોવો જોઈએ, તો જ આ લોન મેળવવા માટે તે માન્ય છે. હવે ત્રીજી કઈ યોજના છે આપણે એના વિશે વાત કરીએ તો મેડિકલ અને એન્જિનિયરિંગ અને ડિપ્લોમા અભ્યાસ માટે શૈક્ષણિક સાધનો ખરીદવા માટેની નાણાકીય સહાય યોજના. મેડિકલ, એન્જિનિયરિંગ અને ડિપ્લોમામાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને જો કોઈ શૈક્ષણિક સાધનોની ખરીદી કરવી છે અને એના માટેની નાણાકીય સહાય તેમને આ યોજના મારફતે આપવામાં આવે છે. જેમ કે મેડિકલ માટે રૂપિયા દસ હજારની સહાય, એન્જિનિયરિંગ માટે રૂપિયા આઠ હજારની સહાય અને ડિપ્લોમા માટે રૂપિયા ત્રણ હજારની સહાય તે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને આ સહાય પ્રથમ વર્ષમાં જ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, એ અતિ મહત્વપૂર્ણ છે. ચોથી યોજના છે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજના. ધોરણ અગિયાર પછીના અભ્યાસ માટે ખાસ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવે છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને ટ્યુશન ફી, પરીક્ષા ફી અને અન્ય શૈક્ષણિક ખર્ચ માટે તેમને આર્થિક મદદ આપવામાં આવે છે. સ્ટુડન્ટની આવક મર્યાદા રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખ છે. પાંચમી યોજના છે બીસીકે ફોર્ટીન. પાયલટ તાલીમ માટે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને લોન સહાય યોજના આપવામાં આવે છે. આ યોજના હેઠળ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છે એ જો પાયલટ બનવા માટેની તાલીમ લે છે તો તેમને રૂપિયા પચીસ લાખ સુધીની લોન ચાર ટકા વ્યાજ પર આપવામાં આવે છે અને આ લોનની ચૂકવણી લોન લીધા પછીના એક વર્ષ પછી શરૂ થાય છે અને દસ વર્ષમાં તે સમાપ્ત કરવાની હોય. જો લોનની ચૂકવણીમાં પણ તેમનાથી મોડું થાય છે તો બે પોઈન્ટ પાંચ ટકાનો દંડ વ્યાજ રૂપે લાગુ પડે છે. તો આ હતી અલગ અલગ પાંચ યોજનાઓ જે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આ યોજનાઓ વિશેની માહિતી આપને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે Our Rajkotના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.